જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હવે ખરા ખરીના ખેલ ચાલુ થયું. હવે રૂપિયા હું જીતી જો, તમે સેવા જીતો છો રૂપિયા. મારા પાસે 3 લાખ રૂપિયા લઈ ગયા છો, બધા જીતી લઉં આ શ્રાવણ મહિનામાં. બલ્લે એ બલ્લે, પોણી લાવજો બેટા.
હું છે બાપા? અને હા, શું જતા હા વારોના પાછા? અને અમે આયા છો પાણી લાવી.
જો જો જ્યો હોય તું લાય ને, પોણી લાય ને.
લ્યો બાપા. બાપા ચશ્મા કેમ પહેર્યા છે તમે?
સસમા કોઈ અવાજ તો થયો નહીં મને પહેરવાના, કોઈ શોખના તો પહેર્યા નહીં મેં.
પણ હું છું તે પહેરાય એમ કેવું છે?
બેટા મને ઓખમાં તકલીફ થઈ હતી તે હું બતાવજો દવાખાન, તે ડોક્ટર સાહેબ કે તમારે મોત્યો છે. તે સીધા મને તો કે કાકા ઉતારી દો કે પૈસા હોય તો મૂકો, પૈસા તો પડે જ માર પણ, તે સીધો ઉતરાઈ દીધો.
પણ બાપા કોકના પાસે ફોન કર્યો તો હું આવો જ નહીં કે દવાખાનામાં.
એટલે હવે હું કરે, હવે કશું કોઈ એટલું બધું જોખમ નતું બેટા. અને રિક્ષા વાળો મેં લીજો મને આટલા, હું કઈ ચિંતા કરીશ મારે?
પણ તમને કોક થઈ ગયું હા ના તો હું કોકને શું જવાબ આલું? કોક મને ગોવાળો ના કીધા બાપાના અંગાજી જેવું હોય તો દવાખાનામાં.
કશું ના થાય ઓખોના ઓપરેશનમાં, હું થવાનું મોતિયોમાં કોઈ ના થાય. લા હેડ હું ઊંઘું હેડ.
હો બાપા છું હું આરામ કરો છો, જવાન નહીં પાછું તમને કહી દીધું પાછું.
હાર નહીં જવું તું, નહીં શું જવું બસ.
મને કીધા કે તમારે શું જવાન નહીં.
હાર શોય નહીં જવું બસ.
હો
હું કીધું કશું નહીં જવું, શોય નહીં જવું.
અરે ભલા, કેમ અત્યારમાં ભાઈ તાર બાપાને બોલે છે લે?
હા. અલ્યા શંકરભા, મારા બાપુ મને કીધા કે દવાખાને નાહી ગયા છે અને પાછા મોચા ઉતરાઈ દીધા છે કીધા વગર.
હા,
હા ના થઈ ગયું ગોવાળા મને ના કી એકના એક છોકરો હતો ને દવાખાને નહીં લઈ ગયો.
પણ મેઠાભાઈ તમારે ઘેર ફોન બોન તો કરવો પડે. બલાન કેટલી ચિંતા થતી હે તમારી,
એટલે આ ભાઈ કણ ફોન કરવાનો ટાઈમ જ મળે નહીં મને એટલા.
અને અચાનક હે ને મોતિયા ઉતરાઈ દીધા.
અરે મને હારું ઓખમાં દુખતું હતું, બતાવજો તો સાહેબ કે તમારે મોતિયા છે, પટ લઈને ઉતરાઈ દીધો તાણ.
એવું છે? હા, ના ના, વાત સાચી. આમ બધું કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ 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 થઈ ગયું.
હા
હો હવે આરામ કરવાનું કીધું છે, કરું તો.
હા, કરો આરામ.
હા આરામ કરવાનો તો રૂપિયા જીતવાના છે. હવે ખરા ખરીનો ખેલ છે, રૂપિયા હવે જીતું જો બધો નાખા ગોમને હું માળા કરાવી દઉં, જીતી લો પૈસા. એટલા માટે તો ચશ્મા લાવ્યો છું. હા, છોકરાને ખબર નહીં પડવા દેવી ને.
એના બાજી તો કમ્પ્લીટ લાવ્યો છું કે
અરે કરો બા, વિશ્વાસ નહીં મારા ઉપર? નવી પેટી પેક બાજી લાવ્યો છું, તમારે જોવી છે?
પાછું જૂનીમાં તો પત્તું છોટા પેલાને હરાવાનો છે મેચ છે, ખબર નહીં તને?
અરે હું નવી નોક બાજી લાવ્યો છું.
તાણે પછી ભાઈ મારો બેટો વિલન છે પાછો.
હોકો ગમે જેટલા વિલન રહ્યા.
મેં તને શું કીધું તું પેલા આગલા ભાગમાં
હા, ઓવા વાહ,
હું ઈશારો કરું ને એટલે બાજી તારે મૂકી દેવાની, હું ઓમ કરું તારે મૂકી દેવાની, ઓમ કરું એટલે તારે હું મૂકી દઉં, તારે આવવાનું.
હા,
હો આપણા બેનની
કશો હતો નહીં, એ તો હું રેડી છું. હાવ તાણ
કડવાભાઈ
હા, બોકડો શું રખડે છે? હું
શેરશેડી આવાજ આપણા. હા, શેરશેડી આવું છું.
આવ
કેવા છે ડે?
બસ આવો જે છે. આ પેલા અમુક પેલો ખબર કાઢવા જઈએ. આમાં પેલો કંકુમાં નહીં યુવાન છોકરો બદલ્યો, એને બૈડામાં કોક નીકળ્યું છે.
હા ઓવા, એટલે કોઈ હું ગોડો નહીં, મને ખબર છે તમે શું જોશો. હા શું બોલો, હા શું બોલો.
એ તો અમે ગોડાય છીએ.
શ્રાવણ મહિનો છે અને થોડું રાખો, કેળો બેડો ફરફરાદી બરાદી ખો. શ્રાવણ મહિનામાં આખો દાડો ભાઈ તમે તો જુગાર રમ રમ કરો છો.
એ તો ખાઈ ખાઈને જો પાડા જેવો થયો છે. આ મને કહે છે અમારે નહીં થાય જેવું થયું જનાવર.
હું જનાવર નહીં ગદી, હાલ એક પાટું મેળું ને તો તમે ઉભા ને ઉભા ઉપડી જાઓ, એટલી તાકાત છે મારામાં.
એટલે આ સીડીઓ હાથીના કોણમાં પહેરી જાય ને તો હાથીને મરી જવું પડે, ખબર છે?
અરે મરી ના જવું પડે, ઓમ જવું ખબર પડે છે.
આ જો જતા હોય જો, જો જતા હોય જો.
પડે છે. હા, જાઓ જાઓ, જતો જજે હજે.
હળો.
વાત સાચી ટીના, પણ હું કહું છું તમારે કસ્ટમર ઓછું થયું.
બોલો. ચમ
હા પેલા મેઠોબા નહીં, એ તો વાધરા થયા.
ઓછો ફૂટી જઈ?
તાણ ઓછમાં મોતે આયા છે.
એટલે એના ઘેર તમે જઈએ છીએ, એના ઘેર જઈએ છીએ.
હા
અમારે જો તને ખબર તો છે, તો તને ચાય ચાય હું કા પૂછું છું? અમારે રમવાનું છે.
તમારે જવું હોય તો જો, નકર કોઈ નહીં. અને જતા હોય ને ત્યાં ખબર લેતા જજો, તમારો ભાઈ બંધ થાય છે ને એટલે.
અરે એ તો અમારા ખેલાડી છે યાર રમવાના.
પણ હું ઓછમાં મોતે આયા છે એવું રમશી બાજી ના રમું, મારે તો નહીં આબુ
તમે હેડો.
હે હે ને બધાને 500 500 દાડા છે હે.
ભાઈ. ના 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 ના, હું તો શ્રાવણ મહિનામાં નહીં રમતો.
તે આલુ પેલું તાર મોળા વાળું કટકુરું એના ઉપર આલુ 50,000.
ના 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 ના.
હે પોચ નહીં પાદવાની પોચ નહીં તો પણ નોમ લખાવા નીકળી પડે.
આવો શંકુબા.
જા જવાય તો
ધારો તો ભાઈ રોજ એવો છે ને પાછા શીખવામણ આપણને આલે છે.
આપડે હવે પણ આપડે ડખો છે એનું.
એનું કશું કળો બા
આનો હાસુ કે જૂઠું કે રિસીવર જ નહીં કેતો.
શી ખબર?
ના ના, હેજી પેલા મેઠે ઘેર તો જઈએ.
હા પૂછશે તો ખરા.
મોત્યા તો કોઈ દેખાય તો ખરું.
ધાણે તો અને આવ્યો તો સારું, ખોટું ભારતા ના હોય તો આપણે જીતી જવું પૈસા.
હા, આપણે બે કોમ ના થઈ જાય કશું વાંધો ને, ફોલાઈ દઈ લઈ જઈએ ને.
શું કેવું? હા લેડો હેડો.
મારું હોય ને જબરું ફસવાનું છે નહીં કોઈ ડ્રાઈવર.
ઓ બા, શું કરે તાણ કયો?
એક તો સોમાહામાં બનાવવાનું ઘર ના લીધું તો સારું હતું.
ઓ બા, શું કરે કયો?
અને સરપંચ હોય વોટ લઈ જાય છે મારા ઓળખ્યા, પણ આ રસ્તાનું એરિયા જોવા નહીં આવતા, રસ્તા હરખા કરતા નહીં. બે ટ્રેક્ટર ખણો ના ખાય તો ફસાય ખરું, આપડે મથાન દાડો આવે ખરો કયો તાણ પછી
ના આવે બા.
એટલે ખાટાજી, આ હું કરી છે રસ્તામાં?
નાટક કરજો નાટક, કોઈ ખેલ કાઢવાનો છે આપડે બધાને.
અરે હું નાટક કરી છે? સોમાહામાં કોમ લેવાતું હોય આવું?
હા
સોમાહામાં આવું કોમ લેવાતું હોય ઘરનું?
તાણ શાને લેવાય?
ઉનાળો તો શિયાળો આખો પડી રહ્યો, દિવાળી પર લીધું હોય તો તાણ આ શું કરી છે તે રસ્તામાં?
હા અરે અમારા પૈસા હાલ હોય તો અમે ગમે તે કરીએ, આ બધું તમારે શું બધું કહેવાનું આવે છે યાર.
વાત તમારી સાચી છે, પણ આ બીજો વસ્તી આવતી જતી હોય આ બધું તકલીફ ના પડે યાર.
આ રોડ જો અભળો, આ રોડ થઈ જવો જોવો સરપંચ, મજા નહીં આવે.
હા
અને અભળો મારી વાત બીજી, આ ગામમાં બીજો બીજો ખરાબ કોમ થાય છે એ છે તમે કશું કહેતા નહીં.
બોલો.
કીએ છીએ યાર, બધું શું ખરાબ, હું ખરાબ કોમ થાય છે આપણો?
હા બસ મત લઈને સીધા ઘરમાં ઊંઘી જવાનું યાર.
શું ઊંઘી ગયા? ઓની ગ્રાન્ટ પોર પાસ થઈ જઈ હતી, બરોબર? એટલે આ રોડ તો થઈ જ જવાનો છે.
તમે
તમે ચિંતા કરશો ને, પણ તમે આવું ને આવું કરો તો કોમ જ છે રીતના કરશી.
એ ગ્રાન્ટની દવા જો એક કોરી આ ગામમાં આપણા મોટા મોટા બધા જુગાર રમો છે એ બાજી બંધ કરાવો કે યાર.
વાત તમારી સાચી છે, પણ યાર મારામાં હાલ નોમ લઈ લઉં પણ બધાના નજરે ચડું તો મારા પર આવતી સાલમાં બધું લોસો પડે કે બીવાતા નહીં પણ.
એટલે હું તમે બીવો છો તો બીવાતા તો કઈ સરપંચમાં ઉભા રહ્યા છો? તો પેલા મોટા આમ જ ભરાતા ભરાવા દઈએ કે તાણે તો તાણે.
ના ના ના, બીવાતો નહીં, તમારી વાત સાચી છે. એ તો કેવું આપણે હેડો ને, આ તહેવાર જેવું છે કે થોડું, એટલે આગળ બધું હાલ નહીં કોઈ નથી બગાડાય એવું.
અરે તહેવારની છો મેથી મારો છો યાર, તહેવારોમાં તાન બધા ડખા થાય છે એ બંધ કરાવી દેજો. હવે
હા હા, એ તો કરીએ છીએ, હેડો ને.
મત આલ્યો છે એટલે તો આમ.
હાર હેડો.
અને આ હોભળો રોડ તો બનાવજો બનાવજો, પણ અમે પેલા ખણો નખાઈ દેવરાવજો પાછા.
હા હા, તો નખાવું દો, પણ તમે આ ટ્રેક્ટર હાસવીને કઢાવો, બરોબર? એ તો પેલો લેબર કોમ કરતા સારું ફાવે ને મજૂરોને, એટલે નકર આવા સોમાનો રોડનું કોમ જ છે રીતના કરવાનું મારે કયો.
મારા ઓળખાય ને એ તો સોમાં આમય કરશી.
હારું હેડો.
આ તો સરપંચ ટેળકાઈ ના તાણે હતો, આ તો સરપંચ ઊંઘો માણસ છે તાણે બગડકો થાય ગયો છે.
ચશ્મા કમ્પ્લીટ પહેરેલા રાખવા પડશે, નકર ખબર પડી જશે કે મોત્યા નહીં ઉતરાય. છોકરાને ખબર ના પડવી જોવે.
બાપા, હું સારવાડીને આવું છું ને ભેંસો પૈ દઉં છું કે ઓયથી હલતા ના પાછા.
એટલે હા બેટા, હા હા બેટા, ના જો મને વાસી દુખાય છે એટલે શું નહીં જો. હા
અમુ રમવાનું મેકી દેજો પાછા. રમી રમી તો અધરા થયા પાછા જુગાર રમી રમીને.
એટલે આ જો જો આ જોકો વાસી દેખાતું નહીં ને હું કોઈ રમવા જતો હું.
રાતે 3 વાગે ઘેર આવો શરમ જેવું છે.
આ તું જજે હેડ જાહેડ, મને સલાહ આલે કે જાહેડ. જુગાર તો રમવાનું જ છે કે તું કેન બંધ કરી દ્યો. અલ્યા તારી હાઉસ કળવો ને.
બરાબર.
અલ્યા કળવા ભાઈ આવો આવો.
કંકોળો આવો આવો, આ શું કરીને બેઠા છો?
અલ્યા જો
અમારો મૂડ મારી નાખ્યો યાર તમે. આ તો હમાસા વાપરે, અમે તો તમે આમાં હરક શોખના હરકમાં એવા આવતા હતા ને બે જણા.
છોકરા,
પણ તમને હે ને અત્યારે આ ખરા ટાઈમે મોતે આવી ગયા, આ રમવાના ટાઈમે, આ શ્રાવણ મહિનામાં આ અત્યારે છે રમવાની મજા આવે.
એટલે હું એ જ કહું છું કે ખરા ટાઈમ મારા વાછો જતી રહી. બોલો
હા, શ્રાવણીયો જુગાર તો મારી માણી છોકરાને આખું વરસ યાદ આવે. અને સેવી રમતા આપણે પોરે સેવું રમ્યા ઉણે, અને વરસાદ 2-3 દાડો તે બંધ છે.
રમવું તો સર કરવા દો
આમાં હવે આ મોચા ઉતરાય છે ને દેખાય બેખાય કશું ને, શું રમવાનું
ના દેખાય નહીં તો હું તો રમવાનો છું.
દેખાય
હું તો કીધું નહીં, મારા તો શોખ છે રમવાનો, ગમે તે થાય.
દેખાય છે આમ?
ઓહો કમ્પ્લીટ દેખાય નહીં એમ તો
તે રવા દો કે તાન ખોટું તમે આ દેખાય ના પણ હારી દો પૈસા.
હા,
ના. હું મારો શોખ છે ને શ્રાવણ મહિના હું રમવાનું ભાઈ.
કાયમ છે આપણે 3-4 જણા ભેગા થઈને રમીએ છીએ કે.
તાણી યાર હું તો
એટલે હું વળી કોઈ મેઠાલાલને કહેવા, અમે બે જણા હેડે હેડે આયા, અમે તો બાજી ને બાજી બધું આખું પાછું કરીને આયા છે.
દવાખાનામાં અઠવાડિયું રો ભા, મૂકો અઠવાડિયું રો. વાત તો વાપસ હોય બધું ભીડાઈ ના જાય અઠવાડિયે એમ તો કળવા.
અમે પછી રમી રમીને ઊભા થઈ જઈએ તાણે પછી તમે ના મજા આવે.
તારે પછી ના હું આવું છું, શોખ ગોઠવે છે.
એ એક સાપરું છે આપણે, મારે કૂવો નહીં, કૂવાની બાજુમાં આપણે સાપરું છે એક જબરજસ્ત, પેલા દિન્યા નહીં
હા,
જે ઠાકર બે તો શું હતો છે સોય ના.
પણ ઈ કોઈ હતું નહીં. દિન્યાને બધા જો છે તો મને કે કડવા તમે તારે ક્યાં જમજો, મને કઈ ના આવ્યું.
કશું વાંધો નહીં, હું આવું હેડો.
હેડો તાણ
હા, હું આવું હેડો, પૈસા લઈને આવું. હા હેડો, તમે મને કાલે છે બાજુ
હા,
દિન્યાનું મારા કુવાન મારે કૂવો નહીં તે આમ ઉભરાડા દિન્યાનું
કયો. દિન્યાન દિન્યાન.
પેલું
ઓહો
સાપરું નહીં જોયું.
મંદિરના હોમ.
ઓહો ઓહો, હા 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 હા.
આવો જલ્દી આવજો પા.
મારા પાણ રૂપિયા જીતવા આવ્યા છે. જો આ વખત તો તમારે સાફ કરી નાખું, ગીજો સાફ કરી નાખું, પૈસા લઈ તરત પોકું. હા.
ટોટિયો ટકસ આ ગમોણે હોત કરવાનું કીધું છે તે શોય નાહી જ્યા છે. હમું દુખ. હા સરપંચ સાહેબ,
ઓ બાબે, શું કરો છો?
આ કોઈ ના જો કા બધું ગમોણે હોત કરું છું, ભેંસોની એકલાનું કરવાનું.
હા,
શું હેડે તે તય તો પંચાયતમાં હેડે કુ.
ઓ પંચાયતમાં જવું છે, કીધું ગામમાં ઓટો મારતા આવું કહો.
હાચી વાત, સજવું પડે હવે સરપંચ ત્યાં છો તો ગામમાં ઓટો મારવું પડે અને ગામમાં જે ખરાબ થતું હોય એ કહેવું પડે.
હા તો બધું કહીએ જ, આ બધું ઓર રાખું જ છું કે તારા આમ ગામમાં મારા સિવાય બીજું તો કોણ કે?
હવે હું હાસુ કહું તો ભલે ખોટું લાગતું પણ તો એ કોઈ હોર રાખતા નહીં.
શેમ ભાભી?
આ ગામમાં કેટલું તાગડ ધીના તાગડ ધીના હેડે છે, તમને ખબર નહીં પડતી? આ વસ્તી કેટલી, આ શ્રાવણ મહિનો આવ્યો છે તે આ વસ્તી કેટલી જુગાર રમે છે, તે કોઈ કહેતા હોય ઠપકો બપકો આપતા હોય તો.
ભાભી હારું આ બધાને કહું ને એટલે હારું બધાને નજરે ચડું છું હું એ.
હવે સરપંચો નું નજરે સળો છો? સરપંચો તો કેવું એ પડે તો હું કરવા મત લીધો તો ઘેર ઘેર કરવા ફર્યા તા, કોઈ હારું ના કરવું હોય તો ગામમાં
વાત તમારી સાચી છે, હારું તો આપણે બીજું બધું કામ કરીએ પણ આ ગોમનાનું ને ગોમનાનું હારું કહીએ એટલે બધું નજરે ચડીએ છીએ.
એ તો કેવું પડે, ઠપકો આલવો પડે. આ તો ના શોભ ગામમાં, આબરૂ જાય. આ તો મોટા રમું છે, કાલ નેનો રમું, હું ફાયદો પછી?
પણ
આ ભવિષ્ય બગડે કેટલું કેટલું બગડે.
આ કડવાભાઈને હું કેટલી વખત કીધું કે તમે આ જુગારનો ધંધો છોડી દો, તમારા છોકરો પર આ બધા કેવી અસર પડે, પણ ઈવન ખબર જ નહીં પડતી ને.
આ મારો ડોહો તો ડોહો, પણ આજુબાજુ વાળાનો એ ડોહા સેવા જ હોય છે જુગાર રમવા. એ તો બધાનું નામ આલા.
નકા
હું તો હું કહું ભલે મારો ડોહો થાય તો તાર નામ આલી દે પોલીસ સ્ટેશનમાં.
વાત તમારી સાચી છે, નકર હું
મન તો નહીં ગમતું, હું તો ગમે તે જેટલું બોલું છું મારી જીભ કાજી જાય છે, બોલવા જઉં છું એટલે મન ફરી વળું છું.
નકા ગોમનો તો બધાને અમુક આ કડવાબાન કહું છું, પેલા મેઠાબાન કહું છું, આ બધા મોટા મોટા અમુક અમુક આમ તો હું કહું છું કે ભાઈ તમે આ રમો છો ને તે આગળ તમારા છોકરો પર આ બધી અસર પડશે, પણ આ લોકો કોઈ હોભળતા જ નહીં.
ઈ મોભે તો નહીં બોનું, ઓન તો સજા જ કરવી પડે, તાર નોમ ઠોકી બેહારો.
હારું હેડો, આલી દઈ તો તાણી રેસ કરું પોલીસ સ્ટેશન નોમ જ આલી દઉં હેડો.
તાણા હું રોજના હું આ તો આ તો બે દાડાથી આયા જ નહીં ઘેર, હવારોના નીકળી જશે.
હો.
રોજ હવારે નીકળી જાય હજુ ખાવાના ટાઈમે આવું. આ ઘડા તો આજ તો આવું તો ટોટિયો જ બોધ દેવો છો હોય, કારણ ગમણ એમ જ બોધું શું જાય તો ના ભરશેલો.
ક્યાં હેઠા છો ભગત? અમા
આ થોડું કોમ છે તે જવું છે, બીડી પેટા લઈ આવવા જવું છે.
હવે બીડી પેટી લેવા જો છો ને? બે જણા એ જ્યાં કે અમારે તમાકુ થઈ રહી છે, તમાકુ લેવા જઈએ છીએ. એક કે મારે મસાલા થઈ રહ્યા તે મસાલા લેવા જઉં છું, એટલે તમે બીડી પેટી લેવા જો છો.
ના એટલે રમવા નહીં જતા, મારે થોડું કોમ છે, કેટલા જવું છું.
કોમ છે ને એ મોટા શોખના ચશ્મા પહેર્યા છે તમે.
શોખના નહીં પહેર્યા ભાઈ, તમારે સમાચાર નહીં મળે? કશું નહીં મળે સમાચાર?
શરમ આવે છે કે નહીં? ઘેડા થો છો એમ છે, હેડા થો છો
અલ્યા રમવા નહીં જતો, મોતિયા ઉતરાયા ભાઈ, આ મોતિયાના ચશ્મા પહેર્યા છે, તમારે સમાચાર નહીં મળે હવે. હવે હું રમત દેખાતું જ નહીં હશે.
તમે. ભગત થઈને કને બનાવવા નીકળ્યા છો એ બધી મને ખબર છે. તમે શો જો છો ને તમારી શો રાવટી બે હશે. શાંતિથી શ્રાવણ મહિનામાં ઘેર ભગવાનનું નામ લે કે આ હેઠો પર પડી જાવ તો હાથ પગ ભાઈ જશે.
ના હવે બંધ કર્યું.
હા,
હવે શું થાય યાર, આ છોકરો બૂમો પાડે છે અને વાસી દેખાતું નહીં.
રમવા વાળો હોય ને માણસ, એને કોક આવું કહેતું હોય ને એટલે એ એમ જ કે મેં બંધ કરી નાખ્યું. તુંબડાજી,
હવે યાર હું તમે બોલ બોલ કરો છો યાર.
હા શું કહેવામાં તો ભલ ભલા ખોટું લાગે ભાઈ મારા વાલા.
હાર કોમ કરો હડો.
કોમ જ કરીએ છીએ કે.
હા મારા પૈસા જો તમે હાલશો 3 લાખ રૂપિયા, એ 3 લાખ રૂપિયા તો પાછા લાવવા જ પડશે. કહો ગમે તે કરે તમને બધાને અંધારામાં રાખીને પૈસા જીતવાનો છો જુઓ. હા
હળો.
કાપો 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 ફટાફટ.
લાવો તને કાપી નાખી.
કડવા બા, એટલે મેઠો બા છે આયા ના જી, પૈસા કે લઈને આવું છું હું.
હા આવશે હમણાં હાલ. આપણે હમણાં કીધું તો ખરું કે આવું છે એટલે આવશે હમણાં હાલ. એ રમવાનો શોખીન હમણાં હાલ આવશે, તને ખબર નહીં.
જો આ લીફર તો અને પાછા હું છે મોતિયા તો હશે, એટલે શું પૈસા જીતવાની મજા આવશે આપણને. ભાડો તો નહીં.
મજા આવી જાય હું કેવું.
જો હું જ
લે
લે આયા આપણો
લે
લે તાન શું કરી
શું છે
કોઈ નહીં, ગુલ્લો છે.
બે છે
હા, તમે પાછળ
હા ગોલ્લો તો મારે હતો. લે
આ પેલું આવી જાય તો.
સાંભળ્યું? મેઠા પાન છોડવાના નહીં હાલે ફર, ગમે તે કરીને જીતવા તો પડશે. પણ
1000 હજારનો કર. હા ખર તો મોડો આવ્યો.
ખરતો
લે આવો મેઠાલાલ
હા, હવે થોડી મજા જ આવશે એવું કેવું.
અલ્યા તમે કયો, અલ્યા કળવા ભાઈ તમે કે હું સાપરે બે ગઈ ને તમે તો દેખોણા ના લે
ભાઈ આખો હા પણ સાપરવું હતું પેલો સારીઓ સાર લેવા
આ મંદિરના
એવું તો
અને ગામમાં જઈને પેલા સરપંચને વાત કરી તું લેવાનું, એટલે પછી મેં ઓય ઓય ઢાળમાં રાખ
એ સરપંચ વળી એ કાળિયો ડોગલો
ઢોકલો હમણાં હાલ હમણાં કેટલા કરવું છે કે હળો
દાન પાડવાનો છે.
તો એમ નામ તો જોવા તો નહીં આયા.
મેકો પૈસા મેકો.
હજાર હજારનું કરો,
હજાર હજારનું કરવું.
હજાર હજારનું રાખો.
હા લે,
હા હા વાપર્યું હરખી જ વેચજે,
હા હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કોઈને બસ એવું કોઈને લાગુ ના જુઓ.
હરખી ચીપજો પાછા.
હા હા,
હું તો એક કોચ છે. મને બે તીરવા જ છે, કોઈ ચિંતા નહીં. હડો.
લે હું હે જરા આવ્યો.
હા, લે હું 1000 આવ્યો.
હા,
1000 આવ્યો.
હું અહીંયા આવ્યો. હડો, હજાર આવ્યો. હડો.
આયા તમે?
હા, હડો.
હું જોયું હેડો.
હા, હડો.
લો 1000 આવ્યો.
હજાર આવ્યો. હડો હડો.
હવે હા
1000
હજાર.
પોટ ના રમવું જ પછી સારું રમવું પછી
2 7 લો 5 આવ્યો.
થોડું વધારો.
5 આવ્યો.
લાજી બેટા, હું હાલ દઉં પછી તને હાલવો, તને હાલવો પૈસા પર.
હાલે. હા હા, વાંધો નહીં.
1 2 3 4 5 6 7 8 9 10.
લઈને આવતા બીજો પણ હું માગવાનો
લ્યો 50. હડો.
હે શું કરે છે?
એમ નામ નહીં થાય હો. સો વચ્ચે નખો તો સો થાય. હા હા, આવ્યો હતો નહીં.
આ તો ના ના કર્યું. લે તો ટીના મમ્મા આવે. લે 500 કરી દો.
હું
બે તીરો.
<laughs> બે તીરો લે.
બે બાદ છે. ઉઠાવ. હડો
સારું ભાઈ,
હડો.
બે બસ છે ને આપણે.
કશો હતો.
બા સીપો. હડો.
શીપો શીપો શીપો.
લો મારી શિલ્પતિ, લો શિલ્પતિ.
જો મિત્રો, હજી તો વકીલ ચાલુ તો જોતા રહેજો તમે હો. ત્રીજો ભાગ બધા લઈ લો, પૈસા પડાઈ લો હો જીતીન. ના મારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.